નરેન્દ્ર મોદી સાહેબમાં યોગ્ય વિશ્વાસ છે અને એના કારણે એમણે જે સતત ઇલેક્શનોમાં જે રીતે એમનો સહયોગ કર્યો છે, એમને તાકાત આપી છે, એના કારણે મોદી સાહેબ પોતે પણ ગુજરાતમાં વિશેષ ધ્યાન પણ આપે છે અને આજે આ મંત્રીમંડળ બતાવે છે કે દરેક જિલ્લો, દરેક વિસ્તાર, દરેક જ્ઞાતિના લોકોને આમાં ત્યાં પ્રતિનિધિત્વ મળ્યું છે.
निकल जाएंगे।
એના કારણે લોકોની અપેક્ષાઓ પણ ચોક્કસપણે પૂર્ણ થશે એવો મને પાકો વિશ્વાસ છે.
સાહેબ, અનેક યુવા ચહેરાઓ છે, અનેક નવા ચહેરાઓ છે. હર્ષ સંઘવી છે તે ડેપ્યુટી મિનિસ્ટર, પ્રવીણ માળી છે, રીવાબા જાડેજા છે. કયા પ્રકારનો સંદેશ છે?
યુવાઓમાં ભરોસો કરીને એકદમ યુવા વ્યક્તિને ડેપ્યુટી મિનિસ્ટર તરીકે, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર તરીકેની જવાબદારી આપવામાં આવી છે. ઘણા બધા બીજા યુવાઓ છે, મહિલાઓ છે, સિનિયરો છે, અલગ અલગ સમાજ છે, બધાને જ આમાં પ્રતિનિધિત્વ મળ્યું છે અને એ જ બતાવે કે એક સમતોલ પ્રકારનું પ્રધાનમંડળ આજે ગુજરાતને મળ્યું છે અને આવનારા દિવસોમાં એના ખૂબ સારા પરિણામો, વધુ સારા પરિણામો જોવા મળશે.
સાહેબ,
નરેન્દ્ર મોદી સાહેબમાં યોગ્ય વિશ્વાસ છે અને એના કારણે એમણે જે સતત ઇલેક્શનોમાં જે રીતે એમનો સહયોગ કર્યો છે, એમને તાકાત આપી છે, એના કારણે મોદી સાહેબ પોતે પણ ગુજરાતમાં વિશેષ ધ્યાન પણ આપે છે અને આજે આ મંત્રીમંડળ બતાવે છે કે દરેક જિલ્લો, દરેક વિસ્તાર, દરેક જ્ઞાતિના લોકોને આમાં ત્યાં પ્રતિનિધિત્વ મળ્યું છે. એના કારણે લોકોની અપેક્ષાઓ પણ ચોક્કસપણે પૂર્ણ થશે એવો મને પાકો વિશ્વાસ છે.
સાહેબ, અનેક યુવા ચહેરાઓ છે, અનેક નવા ચહેરાઓ છે. હર્ષ સંઘવી છે તે ડેપ્યુટી મિનિસ્ટર, પ્રવીણ માળી છે, રીવાબા જાડેજા છે. કયા પ્રકારનો સંદેશ છે?
યુવાઓમાં ભરોસો કરીને એકદમ યુવા વ્યક્તિને ડેપ્યુટી મિનિસ્ટર તરીકે, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર તરીકેની જવાબદારી આપવામાં આવી છે. ઘણા બધા બીજા યુવાઓ છે, મહિલાઓ છે, સિનિયરો છે, અલગ અલગ સમાજ છે, બધાને જ આમાં પ્રતિનિધિત્વ મળ્યું છે અને એ જ બતાવે કે એક સમતોલ પ્રકારનું પ્રધાનમંડળ આજે ગુજરાતને મળ્યું છે અને આવનારા દિવસોમાં એના ખૂબ સારા પરિણામો, વધુ સારા પરિણામો જોવા મળશે.
સાહેબ,
નરેન્દ્ર મોદી સાહેબમાં યોગ્ય વિશ્વાસ છે અને એના કારણે એમણે જે સતત ઇલેક્શનોમાં જે રીતે એમનો સહયોગ કર્યો છે, એમને તાકાત આપી છે, એના કારણે મોદી સાહેબ પોતે પણ ગુજરાતમાં વિશેષ ધ્યાન પણ આપે છે અને આજે આ મંત્રીમંડળ બતાવે છે કે દરેક જિલ્લો, દરેક વિસ્તાર, દરેક જ્ઞાતિના લોકોને આમાં ત્યાં પ્રતિનિધિત્વ મળ્યું છે.
निकल जाएंगे।
એના કારણે લોકોની અપેક્ષાઓ પણ ચોક્કસપણે પૂર્ણ થશે એવો મને પાકો વિશ્વાસ છે.
સાહેબ, અનેક યુવા ચહેરાઓ છે, અનેક નવા ચહેરાઓ છે. હર્ષ સંઘવી છે તે ડેપ્યુટી મિનિસ્ટર, પ્રવીણ માળી છે, રીવાબા જાડેજા છે. કયા પ્રકારનો સંદેશ છે?
યુવાઓમાં ભરોસો કરીને એકદમ યુવા વ્યક્તિને ડેપ્યુટી મિનિસ્ટર તરીકે, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર તરીકેની જવાબદારી આપવામાં આવી છે. ઘણા બધા બીજા યુવાઓ છે, મહિલાઓ છે, સિનિયરો છે, અલગ અલગ સમાજ છે, બધાને જ આમાં પ્રતિનિધિત્વ મળ્યું છે અને એ જ બતાવે કે એક સમતોલ પ્રકારનું પ્રધાનમંડળ આજે ગુજરાતને મળ્યું છે અને આવનારા દિવસોમાં એના ખૂબ સારા પરિણામો, વધુ સારા પરિણામો જોવા મળશે.
સાહેબ.